Welcome, નમસ્કાર, કેમ છો મિત્રો? આજે આપણે આ વિડીયોમાં અંબાજી ધામથી છ કિલોમીટર દૂર અરવલ્લીની પહાડોમાં કુદરતી સૌંદર્ય ધરાવતા કોટેશ્વર મહાદેવના દર્શન કરીશું અને ત્યારબાદ કૈલાસ ટેકરી પર આવેલ શાંતેશ્વર મહાદેવના પણ દર્શન કરીશું, પણ તેનો અલગથી વિડીયો બનાવીશું. સવારનો સમય છે. રસ્તાની બંને બાજુ આવેલી માર્બલની દુકાનો હળવે હળવે ખુલી રહી છે. એકદમ ખુશનુમા વાતાવરણ છે. અહીં યાત્રાળુઓને વાહન પાર્ક કરીને લગભગ બસો મીટર ચાલવું પડે છે. અહીં આ સ્થળ વિશે માહિતી મૂકવામાં આવી છે. આપણે તે માહિતી વિડીયોમાં આગળ જોઈશું. તમે ડાબી બાજુ બ્રહ્મા અને જમણી બાજુ અચ્યુત વિષ્ણુના કલાત્મક શિલ્પો જોઈ રહ્યા છો. તે લગભગ તેરમી સદી જેટલા પુરાણા માનવામાં આવે છે. સૌપ્રથમ આપણે આ ભક્તિ અને આસ્થાના કેન્દ્ર સમા મહાદેવના દર્શન કરી લઈએ. ઓમ નમઃ શિવાય, જય મહાદેવ. સંપૂર્ણ આરસથી બનેલું અતિ પૌરાણિક છે આ કોટેશ્વર મહાદેવનું મંદિર. આ મંદિર ઘણું પ્રાચીન હોઈ શકે છે, પણ સમયાંતરે આનો જીર્ણોદ્ધાર થયા હોવાનું જાણવા મળે છે. આ મંદિર શિલ્પશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર મુજબ બનેલું છે. ખૂબ કલાત્મક કોતરણી કામ કરીને બનાવવામાં આવેલું છે, જે મંદિરની શોભામાં વધારો કરે છે. મંદિરની આજુબાજુમાં અલૌકિક અને અદ્ભુત સૌંદર્ય નજારો તમે જોઈ શકો છો. કોટેશ્વર એટલે કોટી કોટી દેવતાઓના ઈશ્વર, એટલે એમ કહી શકાય કે કોટી દેવતાઓ અહીં ધ્યાન ધરે છે. અંબાજી ધામમાં ચાલતી સંસ્કૃત પાઠશાળાના વિદ્યાર્થીઓ આજે અમાસ હોવાથી મહાદેવના સાનિધ્યમાં યજ્ઞ, શ્લોક વગેરેનો અભ્યાસ કરવા આવી રહ્યા છે.
અહીં પરિસરમાં સરસ્વતી ગુફા આવેલી છે, પણ અત્યારે અંદર ટ્રાફિક વધુ હોવાથી આપણે ત્યાં જઈ શકતા નથી. પણ તમારે તે જોવું હોય તો મેં મારી બીજી ચેનલમાં તે વીડિયો મૂકેલો છે, તે જોઈ શકો છો. શાસ્ત્રો પ્રમાણે સરસ્વતી નદીના અનેક મુખો બતાવ્યા છે, ત્યારે સરસ્વતીનું એક મુખ અહીં છે અને તેમાંથી આવતું પાણી મંદિરના નીચે શિવલિંગને સ્પર્શી અભિષેક કરીને જાય છે, તે તમે જોઈ શકો છો. ઉપર ડુંગરમાંથી ઝરણું આવે છે અને અહીં ગૌમુખમાંથી તે ઝરણું આ ચાર કુંડમાં વહીને આગળ જાય છે. આ ઝરણું બારે મહિના સતત વહેતું રહે છે. આદિવાસી સમાજની વર્ષો જૂની પરંપરા મુજબ અહીં ફાગણ વદ તેરસના દિવસે સરસ્વતી નદીના તટ પર નવહતી મેળો યોજાય છે. આમીરગઢ, દાંતા અને રાજસ્થાન સહિતના વિસ્તારોમાં તો મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અહીં એકત્રિત થાય છે. આ પરંપરા મુજબ વર્ષ દરમિયાન જે સ્વજનોનું મૃત્યુ થયું હોય તેમના અસ્થિને માટીની કુરડીમાં સાચવી રાખવામાં આવે છે. મેળાના એક દિવસ પહેલા પરિવારજનો આ અસ્થિને અહીં કોટેશ્વર લાવે છે. પહેલા આ મેળો રાત્રિ દરમિયાન યોજાતો હતો, પરંતુ છેલ્લા પંદર સત્તર વર્ષથી રાત્રિ મેળો બંધ કરી દેવામાં આવ્યો છે. મેળામાં પરિવારજનો સ્વજનોના અસ્થિને હાથમાં લઈને તેમને યાદ કરાય છે. ત્યારબાદ અહીં સરસ્વતી નદીના કુંડમાં અસ્થિ વિસર્જન કરવામાં આવે છે. વિસર્જન બાદ પરિવારજનો કોટેશ્વર મહાદેવનું દર્શન કરે છે, લોટ, તેલ અને અન્ય સામગ્રીનું દાન કરે છે. કેટલાક લોકો ઘરેથી મીઠાઈ લાવીને પ્રસાદ રૂપે અહીં વેચે છે. સ્થાનિક માન્યતા મુજબ સરસ્વતી નદીના કુંડમાં અસ્થિ વિસર્જનથી મૃતકની આત્માને શાંતિ મળે છે અને તેમનો પુનર્જન્મ સારી જગ્યાએ થાય છે. આ સરસ્વતી નદીનો પ્રવાહ અહીંથી આગળ જાય છે. અહીં આરસની મૂર્તિનું ગુજરાતનું સૌથી મોટું બજાર આવેલું છે, જ્યાં તમને તમારી જરૂરિયાત મુજબની મૂર્તિ બનાવી આપવામાં આવે છે. મેં તેનો એક અલગથી વીડિયો આ ચેનલમાં અગાઉ મૂકેલો છે, જો ન જોયો હોય તો જોઈ લેવા વિનંતી. ડિસ્ક્રિપ્શનમાં તેની પણ લિંક આપી દઈશ. અહીંનું કુદરતી અને શાંત વાતાવરણ તમારા તન અને મનને પ્રફુલ્લિત કરી દેવા પૂરતું છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે અંબાજીમાં આવેલ કોટેશ્વર ધામ મહાદેવના દર્શન કર્યા. જો તમે અંબાજી આવો અને થોડો સમય હોય તો આ મહાદેવે દર્શન કરવા અચૂકથી આવશો. તો આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા વિડીયો સૌપ્રથમ મળતા રહે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય કોટેશ્વર મહાદેવ.